રામ રામ ડાયરાને. આપણે સુથરી બીચ જઈ રહ્યા છીએ અને જે કચ્છનો અનડિસ્કવર્ડ એરિયા છે અને બહુ ઓછા લોકો આ બીચ ઉપર આવતા હોય છે. તો ચાલો તમને બતાવું સુથરી બીચ. રસ્તામાં ઘેટા બકરા આવી ગયા છે. કચ્છની મુસાફરી માટે નીકળો અને ઘેટા બકરા ના આવે એવું તો બને નહીં. ઘેટા બકરાથી અમારે. તો ચાલો આપણે જઈએ સુથરી બીચ અને ત્યાંનો નજારો એન્જોય કરીએ. તમને પણ બતાવીશું કેવો બીચ છે. તો ચાલો. તો મિત્રો, રામ રામ તમને. આપણે મારા મારા ભાઈ છે, મિત્ર નહીં, સોરી, વિશ્વરાજ છે અને આપણે raviraj છે. તો આવી ગયા છીએ આપણે સુથરી બીચ ઉપર. આપણી ગાડી બહુ દૂર પાર્ક કરી છે આપણે, કેમ કે વરસાદના લીધે પાણી ભરાઈ ગયું છે, એટલે અમે પગે પગે આવ્યા છીએ. અને હવે તમે જુઓ, દરિયાનો ફૂફાટનો તમને અવાજ આવતો હશે, ઉછાળા મારે છે એનો અવાજ તમને આવતો હશે. જુઓ તમે, આ નજારો છે સુથરી બીચનો અને આ દરિયો છે સામે તમને દેખાય છે. એ દરિયો આમ ફૂફાડ મારે છે, ફૂફાડ, જે નાગ કેમ ફૂફાડ મારતો હોય એવી રીતના આ દરિયો ફૂફાડ મારે છે. તમારી નજર પૂગે ત્યાં સુધી દરિયો જ છે. બહુ ખતરનાક દરિયો છે મિત્રો. જોઈ શકો છો તમે. અમે સુથરી બીચે આવી ગયા છીએ, પણ દરિયો તો બહુ ભયાનક છે. નાના દરિયાની પાણી આવે છે. આ બાજુ વરસાદ ચડેલો છે ફૂલ અને આ બાજુ છે દરિયો. વિકરાળ સ્વરૂપ દરિયાનો જોવો તમે.
મિત્રો, તો માણસની જાત હોય ને ત્યાં આ એના નિશાન છે માણસની જાતના. કોરોના એક્સ્ટ્રાની બિયર છે, તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, પણ આવા દરિયા કિનારે જોવા મળશે. ઢાંકણો બાંકડો બંધ કરેલ છે, પીને ખાલી કરેલ છે દરિયામાં. તો આ માણસની જાતની નિશાની છે, જ્યાં પણ જાય ને ત્યાં કચરો ફેલાવતા જાય. આવું સુંદર કુદરતી બીચ છે, દરિયા કિનારો છે, ત્યાં આવા કચરા નાખવાની શું જરૂર છે? આવા માણસો પડ્યા છે દુનિયામાં. ગમે એટલું કયો કે ભાઈ કચરો ના કરો ના કરો, કોઈ સુધરવા તૈયાર નથી. તો આવું છે સુથરી બીચ, જોવો તમે નજારો. અને હજી આપણે આગળ આપણા વિડીયોમાં ઘણું બધું બતાવશું તમને. તો મિત્રો, તમે જોયું હશે, સુથરી બીચના નજારા જોયા હશે, જે મેં તમને વિડીયોમાં બતાવ્યા હતા. બહુ જ સારી અને સુંદર જગ્યા છે, પણ એકલા આવજો નહીં અને આવો તો સેફટીનું ખાસ ધ્યાન રાખજો. બહુ તોફાની દરિયો છે, સાધારણ દરિયો નથી. આપણે માંડવીમાં છે એવો શાંત દરિયો નથી, બહુ તોફાની દરિયો છે. તો ચાલો મળીએ આપણે નવા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ ડાયરાને જય માતાજી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા વિડીયો આવતા રહેશે. કચ્છમાં, ગુજરાતમાં જ્યાં ક્યાંય પણ હું જઈશ તો તમને નવી નવી જગ્યાઓ વિશે માહિતી આપતો રહીશ. તો જય માતાજી. ચાલો નવા બ્લોગમાં મળીએ.